સુરતના વેસુ વિસ્તારમાં આવેલ લકી ફેમિલી સ્પા અને ફીલ ફેમિલી સ્પામાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ થયો છે. સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના નેટવર્કને પોલીસે ઝડપી પાડ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની મિસિંગ સેલની ટીમે બાતમીના આધારે રેડ કરીને દેહ વેપારના ધંધાને ઝડપી પાડી નવ મહિલાઓ અને ચાર પુરુષો મળી તેર લોકોની ધરપકડ કરી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચની મિસિંગ સેલની ટીમે વેસુના આબવા વિસ્તારમાંથી ગેરકાયદેસર દેહ વ્યાપાર કરતા નેટવર્કને ઝડપી પાડ્યું છે. સુરત મિસિંગ સેલને બાતમી મળી હતી કે આબવા વિસ્તારમાં આવેલ વેસ્ટફીલ્ડ કોમ્પ્લેક્સના બીજા માળે આવેલ દુકાન નંબર ચારમાં લકી ફેમિલી સ્પા અને દુકાન નંબર એકમાં ફીલ ફેમિલી સ્પાના માલિક દ્વારા સ્પાનું લાયસન્સ મેળવીને તેમાં દેહ વ્યાપારનો ગેરકાયદેસર ધંધો ચલાવવામાં આવી રહ્યો છે. જે હકીકતના આધારે સુરત મિસિંગ સેલની ટીમ દ્વારા આ જગ્યાએ રેડ કરાઈ હતી. વેસુના વેસ્ટફિલ્ડ કોમ્પ્લેક્સમાં ચાલતા ગેરકાયદેસર દેહ વ્યાપારની જગ્યાએ રેડ કર્યા બાદ કુલ તેર શખ્સની ધરપકડ કરી હતી. પોલીસે સ્પાની આડમાં ચલાવવામાં આવતા દેહ વ્યાપારના બે મહિલા સંચાલકની ધરપકડ કરવામાં આવી હતી. આ સાથે ત્યાં કામ કરતી સાત મહિલા અને ચાર ગ્રાહક મળી કુલ તેર શખ્સને રેડ કરી રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે ફીલ ફેમિલી સ્પાના સંચાલક શરુતી દેવી ઉર્ફે મુસ્કાન ચૌધરી અને લકી સ્પાના માલિક મીના રાજપૂતને ઝડપી પાડી છે, જ્યારે ફીલ ફેમિલી સ્પાના અન્ય એક સંચાલક અંકિતસિંહ રાજપૂતને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પૂનમ સોની.